દિલ્હી વિસ્ફોટ કેસની તપાસ સંદર્ભમાં ઉત્તર પ્રદેશ એટીએસ અને જમ્મુ કાશ્મીર પોલીસની સંયુક્ત ટીમે લખનૌમાં દરોડા પાડીને શંકાસ્પદ ડોક્ટર પરવેઝ અંસારીની ઘરની બહારથી તેની કાર જપ્ત કરી છે. સુરક્ષા એજન્સીઓએ લખનૌમાં આઈઆઈએમ રોડ પર આવેલા ડોક્ટર પરવેઝના નિવાસસ્થાને છાપો માર્યો હતો, જ્યાં તે હાજર ન હતો. આ કાર્યવાહી દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા વિસ્ફોટ અને ફરીદાબાદમાંથી વિસ્ફોટક મળવાની ઘટનાની સાથે જોડાયેલી તપાસનો એક ભાગ છે.
ડોક્ટર પરવેઝ અંસારી, જે ઇન્ટિગ્રલ યુનિવર્સિટીમાં સિનિયર રેસિડેન્ટ ડોક્ટર તરીકે કાર્યરત હતો, તેણે થોડા દિવસો પહેલા જ રાજીનામું આપ્યું હતું. તેની કાર પર યુનિવર્સિટીનો પાસ પણ મળી આવ્યો હતો. ડોક્ટર પરવેઝ આ કેસમાં ધરપકડ કરાયેલી અન્ય એક મહિલા ડોક્ટર શાહીન સઈદનો ભાઈ છે. તપાસ એજન્સીઓએ ઘરમાંથી લેપટોપ, મોબાઈલ ફોન અને હાર્ડ ડ્રાઈવ જેવા ઇલેક્ટ્રોનિક ઉપકરણો પણ જપ્ત કર્યા છે. આ દરોડા વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલની તપાસનો એક મહત્વનો હિસ્સો છે, જેમાં અનેક રાજ્યમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ડોક્ટર પરવેઝ તેના સાથીઓની ધરપકડ થવાની જાણ થતાં ફરાર થઈ ગયો હતો. સુરક્ષા એજન્સીઓ હાલ તેના પરિવારના સભ્યોને પાડોશીઓની પૂછપરછ કરી તેના વિશે વધુ માહિતી એકઠા કરી રહી છે અને તેને શોધી રહી છે.